જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય સરદાર. સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ સુરત દ્વારા પાટીદાર સમાજ માટે એક યોજનાનો શુભ આરંભ કર્યો હતો. એક વર્ષ પહેલા કોઈ સોફ્ટવેરની અંદર ઇસ્યુ હતા, એ હવે સોલ્વ થઈ ગયા છે. આ યોજના છે PPSK, Patidar પરિવાર સુરક્ષા યોજના. એના પ્રમુખ છે મનીષભાઈ કાપડિયા ગણપત અને ઉપપ્રમુખ છે ગણપતભાઈ ધામેલિયા. તો આ યોજનાનો લાભ સમસ્ત પાટીદાર સમાજ લઈ શકે અને આ વિડીયો દ્વારા સમાજના ઘર ઘર સુધી આ યોજનાની જાણકારી આપીએ. આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એ ગ્રુપમાં શેર કરજો. આની જાણકારી થોડીક ટૂંકમાં આપી દઉં છું કે યોજના શું છે, આ યોજનાથી લાભ શું છે, એ એક થોડી જાણકારી આપું છું. સમસ્ત પાટીદાર સમાજ પરિવારનું ભરણ પોષણ કરનાર કમાઉ વ્યક્તિ અચાનક અવસાન થાય અને મૃતકના પરિવારની આર્થિક સુરક્ષા પૂરી પાડવા માટેની આ યોજના છે. અને કોઈ પણ ઘરના જ્યારે આધારભૂત પરિવાર જન છીનવાઈ જાય ત્યારે એ પરિવાર નોંધારો બની જતો હોય છે. મુશ્કેલી પરિસ્થિતિ પરિવારને બહાર લાવવા અને તેને આર્થિક સહયોગ આપવા સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ સુરત પ્રેરિત પાટીદાર પરિવાર સુરક્ષા કવચ PPSK યોજના અંતર્ગત પરિવારને 10 લાખની સહાય નિધિ ચૂકવવામાં આવશે. આ યોજનાના પાટીદાર સમાજને સુરક્ષિત કરવાનો એક નમ્ર પ્રયાસ છે. આ યોજનાનો લાભ 18થી 55 વર્ષની વ્યક્તિ લઈ શકશે. યોજના ઓછી સહયોગ નિધિ સામે માંદગી, આકસ્મિક, કુદરતી કે અકુદરતી મૃત્યુ, બનાવટી મૃત્યુ પામનાર દિગ્ગજ પરિવારજનોને 10 લાખ જેટલી મોટી રકમની સહાય મળવા પાત્ર છે. રકમનો તેમના પરિવારના સભ્યો ભરણ પોષણ માટે ઉપયોગી થઈ શકે. પાટીદાર સમાજ તમામ પરિવારજનોનો યોજના ખૂબ જ લાભદાયક નીવડે.
આપણો પાટીદાર સમાજ છે, નાનામાં નાના માણસની નો વિચાર કરે છે અને અત્યારે આપણે સમાજની અંદર ખોરાક એવા થઈ ગયા છે, અમુક ઉંમર છે, એટેક છે, કેન્સર છે, આ બધી બીમારી નાની ઉંમરમાં લોકો વહી જાય ત્યારે પરિવારને શું તકલીફ પડે અને પરિવારની સાથે સમસ્ત પાટીદાર સમાજ ઊભો છે. તો આ એક ઉંમર વાર્ષિક સહયોગ નિધિ કઈ રીતે છે એ જણાવું છું. તો 18થી 30 વર્ષની ઉંમર હોય તો 2000 સહયોગ નિધિ છે અને 31થી 45 વર્ષ હોય તો એની સહયોગ નિધિ 2500 છે અને 46થી 55 વર્ષની ઉંમર હોય એની સહયોગ નિધિ 3000 છે. તો એક મામૂલી એવી રકમ છે આ, અને આ રકમને જો આપણે થોડી કરકસરાઈ કરી અને આપણા પરિવાર માટે એક નાનું એવું સહયોગ નિધિ ભરીને પરિવારને જ્યારે મૃત્યુ કોઈનું થાય એવું કોઈ સમાજ ઈચ્છતું નથી, પણ કુદરતની સામે આપણું કાંઈ ચાલતું પણ નથી. કોનું ક્યારે મૃત્યુ થવાનું છે એ આપણને, તમને કે અમને ખબર નથી. તો આ જે લોકોની પરિસ્થિતિ ખરાબ છે, આપણી બાજુમાં રહેતા હોય, આપણા સગા સંબંધીઓ હોય, એને આ વાત કરીએ અને આપણે આ સહયોગ નિધિ તો એને જ ભરવાની છે, પણ આપણે વાત કરશું એમને બાજુમાં બેહારીને આપણે બીજો કાંઈ સહકાર ના આપી શકીએ, પણ એક વાત કરીને આ સહયોગ નિધિ નાની ભરી અને જો કાંઈક ને કાંઈક એના પરિવારમાં આપણે જો કામ આવી શકીએ, એક પુણ્યનો રસ્તો છે આ. તો આપણે આપણા પરિવાર, આપણા કુટુંબીજન, આપણા ગામજનો, આપણા સગાવાલા, આપણે એ લોકોને આ વિડીયો બતાવીને વધારે વધારે શેર કરીને પાટીદારના નાનામાં નાના ઘર સુધી પહોંચાડો. તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં આ વિડીયોને શેર કરો, સમાજને ઉપયોગી બનીએ. સહયોગ નિધિ નાની જ છે અને કોઈની પરિસ્થિતિ એવી હોય કે ન ભરી શકે તો આપણે કાંઈ પણ વ્યસન હોય તો એક માવો ઓછો ખાઈએ, એક પિક્ચર ઓછું જોઈએ અને એ સહયોગ નિધિ 2000 એટલે રોજના 5-10 રૂપિયા થાય અને પરિવારને સહયોગ નિધિ ભરીને મજબૂત બનાવવાનો પ્રયાસ કરીએ. અને બીજો પોઈન્ટ છે કે PPSK યોજના વાર્ષિક સહયોગ નિધિની દર રકમ વર્ષે નક્કી કરેલ સમય મર્યાદા ભરવાની રહેશે તથા બીજા વર્ષની સહયોગ નિધિ રકમ ભરવા બાદ સ્વર્ગવાસના પરિવાર સહાય નિધિનો લાભ મળવા પાત્ર રહેશે. સમાજના લોકો માટે યોજના લોકો દ્વારા સમાજને લોકોની આર્થિક સુરક્ષા માટે સૌથી વ્યાજબી દરે ચાલતી પાટીદાર પરિવાર સુરક્ષા કવચ PPSK આ યોજના જોડાવા માટે સુરક્ષા સારથી કે કારોબારી સભ્યોનો સંપર્ક કરી શકો છો. અને આ એક યોજનામાં 100 સુરક્ષા સારથી છીએ આપણે, તો આપણી પાસે કારોબારી ટીમ છે, તો એમને વાત કરી અને એ બધા 100એ 100 સુરક્ષા સારથી આ એક યોજનાને વધારેમાં વધારે આગળ લઈ જાય અને પાટીદાર પરિવારના નાનામાં નાના ઘર સુધી આપણે આ યોજનાનો લાભ અપાવી શકીએ એવી મહેનત કરશો. અને આ યોજના વિસ્તાર સુરત પૂરતી મર્યાદિત છે. પાટીદાર પરિવાર સુરક્ષા યોજના મોબાઈલ ફોન એપ્લિકેશન ઓનલાઈન અને કોઈ પણ સહયોગ નિધિ ઓનલાઈન જ ભરવાની રહેશે. અને બીજું કે આ કાંઈ રકમ ઓનલાઈન જ મળશે. અને આપણે જે કર્મયોગી છે એ કર્મયોગી જે સુરક્ષા સારથીની નીચે 20 કર્મયોગી છે, એ કર્મયોગી એક સમાજને આપણે કાંઈક ને કાંઈક કામ આવીએ એવું કામ કરીએ અને એ 20 કર્મયોગી રોજનો એક એક વ્યક્તિ જોડે અને PPSK આ યોજનાને વધારેમાં વધારે મજબૂત કરે અને એક આ પુણ્યનું કામ છે અને સમાજ સુધી આ મેસેજ પહોંચાડો, વધારેમાં વધારે સમાજને આ વાતની જાણ કરો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય સરદાર.